નમસ્કાર દર્શક મિત્રો, જીઆઈડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆઈડી ન્યૂઝ અને જોઈએ આજના સમાચાર. પાનોલીમાં અંધશ્રદ્ધાના બહાને સત્યાવીસ પોઈન્ટ અડતાલીસ લાખની છેતરપિંડી, ત્રણ સામે ફરિયાદ. અંકલેશ્વર તાલુકાના પારડી ઇદ્રિસ ગામમાં લક્ષ્મી માતાની પૂજા વિધિ દ્વારા આર્થિક તંગી દૂર કરવાની લાલચ આપી એક વ્યક્તિ સાથે સત્યાવીસ પોઈન્ટ અડતાલીસ લાખની છેતરપિંડી કર્યાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. આ મામલે પાનોલી પોલીસે ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. ફરિયાદી વિકિતભાઈ કાંતિભાઈ ભોઈ, રહેવાસી ભોલાવ, ભરૂચે નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી આર્થિક સંકટમાં હતા. આ દરમિયાન મિત્ર મારફતે પારડી ઇદ્રુસના સન્મુખ બુધા વસાવા, તેમના પુત્ર પ્રતિક વસાવા તથા બાલા શિનોરના ગુરુજી સુથારભાઈ સાથે સંપર્ક થયો હતો. આરોપીઓએ લક્ષ્મી માતાની પૂજા વિધિ કરીને આર્થિક મુશ્કેલી દૂર કરી આપવાની ખાતરી આપી ફરિયાદીને વિશ્વાસમાં લીધો હતો. ત્યારબાદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર પચીસ દરમિયાન ટુકડે ટુકડે ફરિયાદી પાસેથી ચૌદ લાખ ત્રેવીસ હજાર પાંચસો બેંક ટ્રાન્સફર દ્વારા તથા તેર લાખ પચીસ હજાર રોકડ મેળવી કુલ સત્યાવીસ લાખ અડતાલીસ હજાર પાંચસોની રકમ પડાવી લીધી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. ફરિયાદ મુજબ આરોપીઓ પોતાની વૈભવી જીવનશૈલી, મોંઘી ગાડીઓ અને વિશાળ જમીન હોવાનું દર્શાવી ફરિયાદીને વધુ વિશ્વાસમાં લીધો હતો. અનેક વખત પારડી ઇદ્રિસ ખાતે બોલાવી ધાર્મિક વિધિ કરવાના નાટક કરી અંધશ્રદ્ધાના બહાને આર્થિક રીતે છેતરપિંડી કરવામાં આવી હતી. આ મામલે પાનોલી પોલીસે ત્રણેય આરોપીઓને અટકમાં લઈ કોર્ટ સમક્ષ રજૂ કરી વધુ તપાસ માટે રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જણાવ્યું હતું કે અંધશ્રદ્ધાના બહાને લોકોની ભાવનાનો ફાયદો ઉઠાવી આર્થિક છેતરપિંડી કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નોંધનીય છે કે આવી ઘટનાઓથી લોકોમાં અંધશ્રદ્ધા સામે જાગૃતિ લાવવાની તાત્કાલિક જરૂરિયાત ફરી એકવાર સામે આવી છે.